નમસ્કાર શિરોજ સમાચારમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે ડબોઈ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં માં બીસી તરીકે ફરજ બજાવતા કર્મચારીઓ દ્વારા પડતા પ્રશ્નોની માંગ સાથે તાલુકા વિકાસ અધિકારી સમક્ષ રજૂઆત કરી આવેદન પત્ર પાઠવવામાં આવ્યું ડભોઈ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વીસી તરીકે ફરજ બજાવતા કર્મચારીઓ દ્વારા આજે પડતર પ્રશ્નોની માંગ સાથે તાલુકા વિકાસ અધિકારી સમક્ષ રજૂઆત કરી આવેદનપત્ર આપવામાં આવ્યું વાઘોડિયા ખાતે કોમ્પ્યુટર ઓપરેટર ઉપર લાંચ લેવાના આરોપને પણ ફગાવી તેને ન્યાય મળે તે માટે માંગ કરવામાં આવી ડભોઈ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં કોમ્પ્યુટર ઓપરેટર અને વીસી તરીકે ફરજ બજાવતા કર્મચારીઓ સમયસર ગ્રામ દ્વારા મળતું વેતન મળે સહિત વિવિધ ચાર મુદ્દાઓ જેમાં વળતરમાં વધારો અરજદાર પાસે પંચાયત ઠરાવ પ્રમાણે રૂપિયા લેવાના સંદર્ભમાં વીસી ઉપર લાંચની ખોટી ફરિયાદ થઈ અને લઈ અન્ય પડતર પ્રશ્નોને લઈ આજે ડભોઈ તાલુકાના વીસી કર્મચારીઓ એકત્ર થઈ તાલુકા પંચાયત કચેરી ખાતે તાલુકા વિકાસ અધિકારી તેજલબેન રાણાને આવેદનપત્ર પાઠવ્યું સાથે વાકુડાના એક ગ્રામ એક ગામ ખાતે થયેલ વીસી ઉપર વીસ રૂપિયાની લાંચ કેસમાં પણ વીસીને ન્યાય મળે તે માટે માંગ કરી રિપોર્ટર મિત પાછી શિનો સમાચાર ન્યૂઝ ડભોઈ ગ્રામ પંચાયત ઓપરેટરો છે અને અમારે કમિશનની સમસ્યાઓ છે અને કમિશન જોઈતું જ નથી અમારે તો સરકારને એવું કહેવું છે કે તમે અમને પગાર આપો અમે કોઈની જોડે રૂપિયો લેવા તૈયાર જ નથી આજની તારીખે એ બાબતે એ બધા મુદ્દાઓ હતા એનું અમે આવેદન આપેલું છે અને થોડા સમય પહેલાં વાઘોડિયા તાલુકાના મઢેલી ગામે અમારા એક ઓપરેટર ઉપર વીસ રૂપિયાની લાંચનો એક કેસ કરેલો છે જે તદ્દન ખોટી રીતે થયેલો છે અને પર્સનલ અદાવતને ધ્યાનમાં રહીને એ વસ્તુ ઘટના બનેલી છે તો અત્યારે દસ દિવસથી વીસ રૂપિયા માટે એ ભાઈ જેલમાં છે તો એનું કંઈક નિરાકરણ સરકારશ્રી લાવે એ બાબતે આજે આપણા માધ્યમથી અમે એક એમને અરજ અરજી આપેલી છે અને અમારી રજૂઆતો હતી તમારો પ્રશ્ન ના સોલ્વ થાય તો શું કરશો અમારો પ્રશ્ન નહીં સોલ્વ થાય તો અમે અત્યારે આજથી ડભોઈ તાલુકાના તમામ ગ્રામ પંચાયત ઓપરેટરોએ હડતાલનું આયો જાહેર કરેલું છે અને આગળ જો આનું સોલ્યુશન નહીં આવે તો ગાંધીજી જ્યાં માર્ગે અમે આગળ પણ લડત ચાલુ રાખીશું કઈ કઈથી ડભોઈ તાલુકાના તમામ ગામોના છે હું ડોલાડથી છું વસઈ કરાલી વસઈપુરા મોરપુરા બધા જ ગામોના વીસીએ આજે આગળ હાજર છે ક્યાં આગળ આવે છે આવેદનપત્ર કોને આપ્યું આવેદનપત્ર આજે તાલુકા પંચાયત ની અંદર ટીડીઓ મેડમ શ્રી ને આપેલું છે અહીંથી અમે મામલતદાર સાહેબ શ્રી ને પણ આવેદન આપવા જવાના છે